નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તાર. સુરતમાં અડાજણ બસ ડેપો ખાતે સ્ટેટ ટ્રાન્સપોર્ટ વર્કર્સ યુનિયન સુરત વિભાગ દ્વારા સેવા નિવૃત્તિ સત્કાર સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટેટ ટ્રાન્સપોર્ટ વર્કર્સ યુનિયન સુરત વિભાગ દ્વારા અડાજણ ડેપો ખાતે સેવા નિવૃત્તિ સત્કાર સમારોહનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જગદીશભાઈ ડી પટેલ અને મહેશભાઈ પ્રજાપતિ, રમેશભાઈ સી ગામિત, સુખાભાઈ કે રાઠોડ અને આઝમખાન કે પઠાણ જેવા એસટી વિભાગના કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્ટેટ ટ્રાન્સપોર્ટ વર્કર્સ ફેડરેશનના પ્રમુખ ઇન્દ્રસિંહ પી જાડેજા, કેયુરભાઈ મનોજભાઈ જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં એસટી વર્કરો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ઇન્દ્રસિંહ પ્રવીણસિંહ જાડેજા, એસટી વર્ક ફેડરેશન ગુજરાતનો પ્રમુખ છું અને રાજકોટથી અહીંયા સ્પેશિયલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યો છું. મારા સંગઠનના પ્રમુખ અને મહામંત્રી બિપિનભાઈ અને કૌશલભાઈના આમંત્રણથી અહીંયા વિદાય સમારંભ અને સત્કાર સમારંભ જે યોજવામાં આવ્યો, એમાં ખાસ રહેવાનું મને આમંત્રણ મળ્યું. આજે ઉપસ્થિત રહ્યો છું અને નિવૃત્ત થતા બધા કર્મચારી અને પ્રમોશનમાં જે એટીએસની પરીક્ષા આપી અને એટીએસમાં પાસ થયા છે, એ બંને કર્મચારીઓને ખૂબ ખૂબ શુભેચ્છા આપવા માટે ખાસ કરીને આજે હાજર રહેવાનો મોકો મને મળ્યો છે. એટલે હું પ્રમુખ અને મહામંત્રી બેનો આભાર માનું છું અને ભવિષ્યમાં સુરત વિભાગ ખૂબ પ્રગતિ કરે અને ખૂબ સારી નામના મેળવે એવી સંગઠનના પ્રમુખ તરીકે હું શુભેચ્છા પાઠવું છું.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.